મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસથી પૂર્ણિમાથી લઈને તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના દિવસે ભાદરવી અમાવસ્યા સુધી શ્રાદ્ધ પક્ષ ચાલુ થવાના છે. તો આ શ્રાદ્ધ પક્ષમાં કેવી રીતે પિતૃઓને પ્રસન્ન કરવા, શું કરવું, શું ન કરવું, તેનાથી થનારા લાભની પ્રાપ્તિ વિશે સાંભળીશું તથા આ શ્રાદ્ધનો શું મહિમા છે, પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે શું કરવું જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને ને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃદેવતાની જય. પિતૃઓને પ્રસન્ન કરવા માટે જે કર્મ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહે છે. આ શ્રાદ્ધનું મહત્વ મહાભારત ગ્રંથ, વાયુપુરાણ, મત્સ્ય પુરાણ અને માર્કંડેય પુરાણ, પદ્મપુરાણ, મનુ ઉપનિષદોમાં પણ આ વિષય ઉપર ઘણું બધું લખાણ લખવામાં આવ્યું છે. આપણા ધર્મગ્રંથોમાં ગૃહસ્થો માટે પાંચ મહાયજ્ઞો જણાવેલા છે, જેમાં ખાસ કરીને દેવયજ્ઞ કે જે દેવોનું પૂજન કરાય છે. બીજું છે ઋષિયજ્ઞ, જેમાં ઋષિઓ માટે સ્વાધ્યાય આદિ કરાય છે. ત્રીજું છે પિતૃયજ્ઞ, જેમાં પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્મ કરાય છે. અને ચોથું છે ભૂતયજ્ઞ, જેમાં પ્રાણીઓ માટે બલિ ચઢાવાય છે. અને પાંચમું છે અતિથિ યજ્ઞ, જેમાં મનુષ્યોને અન્નદાન આપવાનું મહત્વ છે. આમ આ પાંચ યજ્ઞો જે મનુષ્યો કરે છે તેમનું જીવન સાર્થક થઈ જાય છે. તે સર્વે ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. એમાંય ખાસ કરીને પિતૃયજ્ઞ એટલે કે ભાદરવા માસના આ સોળ દિવસ ઉપરાંત દરેક માસની અમાવસ્યા પણ પિતૃયજ્ઞ માટે ઉત્તમ છે. શ્રાદ્ધ કર્મ એ પિતૃકર્મમાં આવી જાય છે. દરેક મનુષ્યની આ એક ફરજ છે કે તેઓ પોતાના પિતૃદેવો માટે આ એક કર્મ કરે. આપણા પૂર્વજ પિતૃઓ પિતૃલોકમાં વાસ કરે છે. દૂરશ્રવણ અને દૂરદર્શન જેવી અલૌકિક શક્તિઓ એ પિતૃઓ પાસે હોય છે. જ્યારે શ્રાદ્ધ કરવામાં આવે છે કે પિતૃ નિમિત્તે કોઈ પણ કાર્ય કરવામાં આવે છે, ત્યારે પિતરો પોતાના આંદોલન દ્વારા અનુભૂત અસરો પેદા કરે છે અને દૂર શ્રવણની શક્તિના લીધે આ પિતૃઓ દરેક કાર્યને જોઈ સમજે છે અને પ્રસન્ન પણ થાય છે કે તેમના વંશજ તેમના માટે કંઈક કરી રહ્યા છે.
જે મનુષ્ય પિતૃઓને શ્રાદ્ધ તર્પણ આપે છે તેમના પિતૃઓ તેમને આશીર્વાદ આપે છે. શ્રાદ્ધમાં જે કંઈ દાન આપવામાં આવે છે એનો સાત ભાગ સૂર્યના કિરણો દ્વારા સૂર્યલોકમાં પહોંચે છે. પિતૃઓ આ દાનથી ઘણા પ્રસન્ન થાય છે. એટલા માટે જ આપણે સૂર્યનારાયણની પૂજા આરાધના પણ કરીએ છીએ. આપણા હિન્દુ ધર્મગ્રંથોમાં પિતૃપક્ષથી જોડાયેલી એક કથા છે, તે ચાલો સાંભળીએ. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતના યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણ અને સોનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ અને કર્ણએ ત્યારે ઇન્દ્રદેવને પૂછ્યું કે મને અસલી ભોજન શા માટે નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવન દરમિયાન માત્ર ચીજવસ્તુઓનું જ દાન કર્યું છે, સોનું, ચાંદી વગેરે, અને તમારા પૂર્વજો કે પિતૃઓને માટે કોઈ પણ કાર્ય કર્યું નથી. કર્ણએ કહ્યું કે હું મારા પૂર્વજો વિશે કશુંય જાણતો ન હતો. ત્યારે ઇન્દ્રદેવ કર્ણને કહે છે કે ભાદરવા માસના સોળ દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને પિતૃઓના માટે શ્રાદ્ધ કર્મ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમને અહીં ભોજન પ્રાપ્ત થાય. ત્યારે કર્ણને ફરીથી આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ધરતી પર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ પણ એ જ પ્રમાણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્યું. ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયો. આ પ્રમાણે શ્રાદ્ધ પક્ષનું અનેરું મહાત્મય છે કે આપણે આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરીએ. પરલોકગત જીવાત્મા શ્રાદ્ધ કરવાની બધી જ વિધિ અંતઃકરણને સારી રીતે જાણી શકે છે. તેથી જો શ્રાદ્ધ કરવાની આપણા હૃદયની ભાવના સાચી હશે તો પિતૃઓ તેનો સ્વીકાર અવશ્ય કરે જ છે. પિતૃઓ માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ જાય છે અને પોતાના વંશજોને, વારસદારોને, શ્રાદ્ધ કરનારને આશીષ અવશ્ય આપે છે. પિતૃના આશીર્વાદ મળે તો કુળદેવતા, કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે. સર્વપ્રથમ પિતૃની તૃપ્તિ જરૂરી છે. તેમની માટે કંઈક કર્મ કરવું તે આપણી ફરજ છે, કેમ કે તેમનું જ લોહી આપણા શરીરમાં આજે વહી રહ્યું છે.
મિત્રો, મને આશા છે કે આજનું આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. અને મને સાંભળવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.